બધા ભાઈ બોલો, કેટલા ડબ્બા છે? સાચા છે કે ખોટા? હાલે કે ના હાલે? નો હાલે. આ લાકડાના પ્યાલા હલતા હોય તો મદારીને ખેલ કરવા ના પડે, રાડું પાડવી ના પડે. નજર રાખજો. હવે આ ઓલી નંદુડી, આ ઓલી જમકુડી, આ ઓલી કંકુડી. બોલો કેટલા ડબ્બા છે? હવે બધા ભાઈ હાચા બોલજો. બોલો આવું છે. હવે આ પથરાને ફૂંક મારવું એટલે ગાંધીનગર ભાગી જાય સાહેબ. બાકી એક ધ્યાન રાખજો સાહેબ, તમારા નજરમાં આવે તો કહેવાનું, મનમાં રાખતા નહીં. મેં વર્ષમાં એક વાર આવશું. તમે બેસી જાઓ, બધા નીચે બેસી જાઓ, તમને બધાને દેખાય છે. ગાંધીનગર ભાગી જાઓ, વણજારા સાહેબના ઓફિસે. ડીડી વણજારા, કેજી વણજારા નહીં પકડાણા હતા એ નહીં. લો હવે આ જાય છે. બધા ભાઈ બોલો, જવા દઉં? રાજી? ખુશી? છું ભાગી જા. જય દ્વારકા વાળા. ક્યાં ગયો? હવે અહીંથી આ ફૂંક મારો, ચલે પાણા ગાંધીનગર થી આવી જા.
આવ
બધા વિદ્યાર્થી ભાઈ કે ખિસ્સામાં મૂકી દીધો, ગાંધીનગર થી આવી જા. આ પણ
હવે આ બબલી એના ઉપર ફેરી લઉં, આ મંતરનો લાકડો ફેરવી લઉં છું.
આ એક અને આ બે. સાહેબ લોકોને નમસ્તે બોલે. એક સેકન્ડ પણ આ અહીંથી દ્વારકા ભાગી જા. ફરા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 . આ ઈંડો બની ગયો સાહેબ.
આના ઉપર પ્યાલી ફેરવીને બાપા સીતારામનું નામ લઉં, એ પાણા પાછું આવી જા. આ પાણું, આ એક અને આ બે. આ અહીંથી ફૂંક મારું, ચલે ઈંડા દ્વારકાથી આવી જા.
આ ઈંડો
કોથળામાં જ નથી નાખતો. અને હાજી કોકને વેમ હોય ને ધ્યાનમાં આવે તો કહેવાનું સાહેબ, મારી ઉઘાડી વાત છે સાહેબ. આ મારી કલા પકડે છે ને એક એક હજાર રૂપિયા ઇનામ આપો. આ પરમાર સુવસ્ત્ર મદારી. હો, હવે બધા ભાઈ બોલો કેટલા ઈંડા છે? હવે બે બનાવ. બધા રાજી? બધા ખુશી? બધા દાંત કાઢશો? કાઢો તો કઈ રીતે?
હવે લો સાહેબ, હવે આ બે બને છે, જુઓ છું. પણ હવે કોથળામાંથી લેવો પડે, અલગ છે. બે બની ગયા, બે બની ગયા, બે બની ગયા, જલ્દી બની ગયા, ઝડપથી બની ગયા, જાદુથી બની ગયા. નાખ્યો? કેટલા થયા? અરે આ એક જ છે, જુઓ છે ક્યાં છે? અરે હાથ ખાલી છે બાપા, આવડો હાથ ખાલી છે. હવે અરે આવડો હાથ ખાલી છે. એ ઈંડા અહીંથી ખંભાળિયા ભાગી જા. ભરતભાઈ ચાવડા છે એના ઓફિસે. પેલા તો પ્રમુખ હતા, અત્યારે એના દીકરા છે ભરતભાઈ ચાવડાના. લે જા, બોલો જવા દઉં. અને કોથળાનો વેમ હોય તો અલગ મૂકી દઉં છું. મદારી કો કોથળા પાસે મૂકી દઈએ નહીં.
અપ ભાગી જા. ખરા ખપ. જય દ્વારકાધીશ.
આ ટબક ટીલડીના ખેલ છે સાહેબ. આ ખેલ હવે નથી સાહેબ. જાદુગર છે, એના પાસે સ્ટાફમાં પ્રોગ્રામ, પડદામાં પ્રોગ્રામ, લાઇટમાં પ્રોગ્રામ છે સાહેબ. અહીંયા થોડા દિવસનો પ્રોગ્રામ છે, કલા ના પકડી શકે સાહેબ. પણ હવે આ સમય પૂરા થઈ ગયા સાહેબ મદારીના. ઊભી રે નંદુડી, ધમાલ કરતી. કાલે તો નવ ઠેકડા મારી આવો. કાલે કાલે તું
ઓય માં, ઓય બાબે, ઓય બાબે, બમા બમ બમા બમ
બાપામાં આયો.
ઓય બાબે, બમા બમ બાપામાં.
આયો.
ઓય માં, ઓય બાબે, બમા બમ બાપામાં.
થો.
ઓય માં, ઓય બાબે, બમા બમ ઓય માં, બાપામાં.
છો. હમ. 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 હમ.
કાંટા હે.
હમ. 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 હમ.
બધા બોલો બાપા સીતારામની. હવે સાહેબ આ મારી કલા છે સાહેબ, બિન સાહેબો, આ જાદુ નથી. અને આ જાદુ હોય ને નજર બાંધતા આવડતો હોય તો સાહેબ આ ખેલ કરવાનો. ઘણા માણસને વેમ છે કે આ પરમારભાઈ ચાર ગોળા મોઢામાં કાઢ્યા, મોઢામાં નાખતા પહેલા પોચા બની જતા હશે, પણ આ બધા લોખંડના ગોળા છે. પીઠ મારીએ તો આતરડા તૂટી જાય, મોઢા મારીએ દાંત તૂટી જાય. આવા બધા ચાર ગોળા મદારીના પેટ મારીએ તો મદારી મરી જાય બાપુ. આ દેશી બાવળના કાંટા છે. હવે એટલા બધા કાંટા મોઢામાં કાઢવા, હાચવવા, કઈ રીતે કાઢવા એ કલા કહેવાય સાહેબ. શું કહેવાય? બધા વિદ્યાર્થી ભાઈ બોલો, મોઢામાં રીએ બાપા, પેટમાં રીએ, મદારી મરી જાય ને? પણ આ મારી એક કલા છે. શું છે? કલા. હવે એટલા બધા કાંટા મોઢામાંથી પેટમાંથી કાઢવા, મોઢામાં રાખવા, હાચવવા કઈ રીતે, એના માણા બોલે છે કલા છે. હવે આ કાંટા બંધ કરું છું. હવે નંદુડીનો ખેલ બતાડું. બોલો રાજી છો? બધા બધા ખુશી? બધા દાંત કાઢશો? હવે એટલા બધા કાંટા ના રહી શકે છે. આ મારી કલા છે, પણ તમારા નજરમાં ના આવે એના નામ માણા બોલે છે ઝડપનું નામ જાદુ છે.
હવે આ કાંટાને અહીંયા બંધ કરું છું, નજર રાખજો. અને આ કલા બધી છે ને સાહેબ જૂની કલા છે, આજકાલની કલા નથી, હજારો વર્ષ પહેલાની કલા છે સાહેબ. હવે એ મદારી પૂરા થઈ ગયા સાહેબ આ કલાવાળા. આ જુઓ, હવે આ કાંટા અહીંયા બંધ. હવે મેં કહું એ તમે ધ્યાન રાખજો ને તમારા નજરમાં આવે તો કહેવાનું હો, પછી કહેતા નહીં કે પરમારભાઈ મદારી કીધું નહીં. જુઓ, આ કોથળો છે, છે ને? શું કહેવાય? હા, હવે આગો મૂકી દઉં છું, તમને કોઈને વેમ હોય કે મદારી કોથળામાં નાખી દે અને કોથળામાંથી લઈ લે. હવે અહીંયા નજર રાખજો, સાચા બોલજો, જૂઠા બોલતા નહીં. બધા ભાઈ બોલો, આમાં કાંઈ છે સાહેબ? આ લાકડાના પ્યાલા હવે નથી સાહેબ, આ પૂરા થઈ ગયા. આ એક બોલો, આમાં હોય તો કહેવાનું. બધા ભાઈ બોલો, આમાં? હવે નજર રાખજો, આ ત્રણ પ્યાલા છે ને આ ત્રણ તાબીજ છે. જુઓ મોજૂદમાં પાવરકા આ કેટલા છે? હવે આ રાજકોટ ભાગી જાય, આ જુનાગઢ ભાગી જાય અને આ આપણે બગદાણા ભાગી જાય. બાપા સીતારામનો વિશ્વમાં નામ છે સાહેબ આ બગદાણા. બોલો, જવા દઉં? બધા રાજી, બધા ખુશી? હવે પણ એક વાત યાદ રાખજો, આમાં મૂકું, આમાં મૂકું કે આમાં મૂકું, તમારે સાચો બોલવાનું, જૂઠો બોલવાનું નહીં. નજરમાં આવે તો કહેવાનું સાહેબ. લેજા, પેલા આપણે બાપા સીતારામ ભાગી ગયા. જય બગદાણા વાળા બાપા, જય માતાજી અને જય દ્વારકા વાળા બાપા. લ્યો, હવે આનો વેમ કરતા નહીં, ખાલી છે.
અફ
ચાલે ભાગી જા જુનાગઢ. ભાવનાબેન ચીખલિયા હતા સંસદ સભ્ય, એના ઓફિસે. એ તો ઓફ થઈ ગયા સાહેબ, એના ઘરવાળા છે અત્યારે ડોક્ટર સુરેશભાઈ. ભાગી ગયા ખડાડાડાડાડા ખાપ જલ્દી. લ્યો, એટલે આવડી આ ખાલી છે. લે જા, સાહેબોને બધાને રામ રામ કરી રાજકોટ ભાગી જા. રાજકોટ, રાજકોટ ફરારારારારારારા. ક્યાં ગઈ? આમાં, આમાં, આમાં કેટલી છે? અરે આ ખાલી છે. લો છે, છે નીચે છે. અરે આ હાથ લઈ લીધો નીચેથી. હવે લો, લો આમ. હવે છે
અફ
આ એક અને આ બે તળિયે ચોટી ગયા. લો છે. લ્યો, હજી છોકરાને વેમ છે. આ ખાલી છે સાહેબ.
આવી જા સાહેબ. કપડો ના ઢાંકું, ટોપલો ના નાખું તો પછી મદારી ના કહેવાય.
ટોપલો ઢાંકવું ને કપડો નાખવો તો માણસને વેમ પડે કે કપડો ઢાંકીને મદારી મૂકી દીધી.
ચાલે રાજકોટ થી આવી જા, કુંવરજીભાઈ બાવળિયાના ઓફિસ થી.
જુનાગઢથી આવી જા. જુનાગઢ ભાવનાબેન ચીખલી હતા એના ઓફિસથી. જય બગદાણા વાળા બાપુ, વિશ્વમાં નામ છે તારું, જલ્દી આવી જા. બોલો, આવી? ત્રણેય આવી? તો હવે આ નંદુડીને અહીંયા બેસાડું, નજર રાખજો. લે નંદુડી, અહીંયા બેસી જા. આ જમકુડી ઉપર ડાબલો ઢાંકી દઉં. આ કંકુડીને અહીંયા બેસાડું. એ કંકુડી તારા ઓફિસમાં બેસી ગયા. પણ આ નંદુડી આમાં છે ને, હવે એને કહું કે નંદુડીને આ જમકુડી પાસે આવી જા. બોલાવ. મદારી હાચા, જાદુગર હાચા, ખેલ હાચા. એ નંદુડી અહીંથી અહીંયા આવી જતું. ડબ્બા ભેગા ના કરું સાહેબ, ભેગા કરું તો માણસને વેમ પડે સાહેબ. અહીંથી અહીંયા આવી જા. સાહેબુ જુએ, વિદ્યાર્થી ભાઈ જુએ, આવી રીતે એક સેકન્ડ અહીંયા આવી જા.
આનું મકાન ખાલી સાહેબ. આ બે ભેગી થઈ ગઈ અહીંયા.
હવે આ કંકુડી આવી જાય. બોલો બોલો, લે કંકુડી આવી જા. બધા જ સાહેબો જુએ, આવી રીતે કંકુડી આવી જા.
અહીંથી અહીંયા આવી ગયા. આનું મકાન ખાલી સાહેબ. આ ત્રણે ત્રણ ભેગી થઈ ગઈ જોઈ લો.
પણ અત્યારે કુડજક છે બાપા, ખોટો માનતા નહીં મારામાં હોય તો. સાચો બોલે માર ખાઈને મરે ને જૂઠો બોલે બે ટમ જમે. હાડી આવે હાડલો લઈ જાવે, ઘરની બેન આવે તો રોતી જાવે. જમાના આયા ખોટા દીકરા મારે બાપને હોટા. સત્તાધારનો પાડો બંબોઈ કતલખાનાથી આવ્યો ને અહીંના પાડા આવી રીતે ના આવે. મોઢામાં રામ રામ, પેટમાં આમ આમ, કપાળે તાણે ઢીલા ને મન હોય ઢીલા. માણા કે હું અઢાર તીરથ કરીને આવ્યો.
નહીં ધોઈ સાફ થઈ પણ પેટમાં પાપ છે એ.
દિલ ચંગા તો કાથરોટ મેં ગંગા, દિલ મેં ખતરા એના ખિસ્સામાં પથરા.
ભગવાન નાયે ધોયે નથી મળતા સાહેબ, એ તો મારો પ્રભુ. પણ આ જમાનામાં બે ચીજ છે સાચી, બે એ યાદ રાખવાની, એક દવા ને એક દુઆ. ધીરુભાઈ અમારી પાસે રૂપિયા નહીં હતા, દુનિયાના હતા, પણ વ્યાજિયાનું કેન્સર હતું. પણ દુઆ કામ કરે, બેનની, દીકરીની, ગરીબની, એ હંમેશા કામ ના કરે, પણ એક દીપ બનતા સાહેબ દુઆ.
હવે આ બે લાકડા છે, આ મારા વચન સિદ્ધ હાલે પરમારને.
જ્યાં નજર રાખજો.
હો, હવે બધા ભાઈ બોલો કેટલા લાકડા છે? બે બાજુ ફૂમકા છે ને, નજર રાખજો. નજરમાં આવે તો કહેવાનું, પછી મનમાં રાખતા નહીં ગયા વર્ષે આવીશ બાપા. હો, હવે આને તણી આ દોરી આવી જુઓ.
હા,
આને ખેંચી આ બેસી જાય, આને તણિયા આવી જાય. જલ્દી, ઝડપથી, જાદુથી અને મંતરથી. પણ તમને વેમ છે કે મદારીભાઈ છે ખરી, પણ તાણમ તાણા કરે છે, હોરો ફૂમકા નીકળે. આ બે નોખા છે, તારવાર નથી વચ્ચે. ચાલો બેસી જા, જલ્દી આવી જા, ઝડપથી આવી જા, જય દ્વારકા. ક્યાં નીચે? અહીંયા છે. તમને અહીંનો વેમ છે? લો આ બે નોખા. હા, લો માથાના ભટકાઈ ગયા કે હવે. ચલો બેસી જા, જલ્દી બેસી જા, ઝડપથી બેસી જા. જય દ્વારકા વાળા, જય સીતારામ, જય ભોળાનાથ. આને અહીંયા મૂકી દો. કોક માણસને વેમ હોય, વિદ્યાર્થીને વેમ હોય કે બાવરે હોરો ડોરો નથી ને આ પરમારને. બધા વિદ્યાર્થી ભાઈ બોલો કે ફૂમકા બેસી જા, અમારું માન રાખ, અમારું કીધું માન. તો આજ સોમવાર છે, બધા વિદ્યાર્થી ભાઈનો કીધું માનીને બેસી જા. તો બેસી જા.
આ કલા સાહેબ જાદુ નથી દાદા પાસે. એના નામ માણા બોલે ખેલ ટબક ટીલડીના. જય દાદા. અને આ દાદા
દાદા
અને આવે ની આડાને જિંદગીમાં નહીં પડે ખાડા. આ દાદા
એટલે નાગ નથી.
નાગ નથી રાખતી, સરપના સરપની મનાઈ છે, ઉપરથી જીવ માતરની મનાઈ છે. આ દાદા પગે લાગો બધા. જય બધા બોલો જય દાદા. ભલું કરજે, નિશાળે પાસ કરજે, દર પેપરમાં પાસ કરજે. હે દાદા, આ એક બાજુ શંકર ભગવાનનું, એક બાજુ આ ગામ વસ્તીનું, એક બાજુ આ સાહેબ લોકોનું. હું ગામડે ગામડે હાઈસ્કૂલમાં, કન્યા શાળામાં, બાળ મંદિરમાં, પ્રાથમિક શાળામાં, જિલ્લા court, D S P court, high court સુધી દાદા પ્રોગ્રામ કરી આવ્યો દાદા. અને આવા સાહેબ લોકોને દુઆ કરજે કે નોકરીમાં કોઈ દી ધક્કો ના લાગે દાદા. એ દુઆ સાહેબ. વગાડો તાલી દાદાના.
એ દાદા,
અને એક તાલી વગાડો મોટા સાહેબના નામની. જેમ જસુભાઈ બરાડનું નામ આલ્યો, પેથલજી ચાવડાનું નામ આલ્યો, દેવાનંદ સોલંકીનું નામ આલ્યો મેદાણામાં, એના દીકરા હિરણભાઈનું નામ આવી રીતે સાહેબ તમારું મોટું નામ આ એ છો ને, પણ આ જિંદગીમાં કાંઈ થાય.
અને ભગવાન તમને મોટી અપીસા આપે. અમારા ગરીબની દુઆથી દુઆ મોટી. બોલે જાઓ, આજ મોટી બક્ષિસ તમારા તરફથી દાદાને દાન કરો. આજ ફટકાનું રાજી ખુશી કે વિચારમાં પડી ગયા?
ના ના, આપણે તો પહેલેથી નક્કી જ છે ને.
નહીં તો તમારાથી આ થોડો મોટો દાન બાપાને
ના ના, વધારે નથી થાય એમ.
તો કરો દાન દાદાને ચામુંડા.
એ આપણે ખેલ પૂરો કરો પછી થઈ જાય.
જે થવું છે બોલી જાઓ સાહેબ તમે.
સાહેબ કે ફાઇનલ.
ના ના, એ તો સાહેબ તો કહી દીધો બાપાને.
એ આ બધા આપશે, એ બધું થોડું થોડું થાય મોટું થઈ જાય.
જે થાવ સાહેબ, ભગવાન તમને મોટો પરમિશન આપે. આ અમારી દુઆ સાહેબ. બધા બોલો જય દાદા. ભલું કરજે, નિશાળે પાસ કરજે, સપનામાં નહીં આવજે.
એ દાદા,
અને આજ તારા હાચા મનથી પગે લાગે એના જિંદગીમાં કોઈ દી તાવ ના આવવા દે. મોટી છે સાહેબ નાગની, નાગની તો મનાઈ થઈ ગઈ ને સાહેબ. પગે લાગો બધા, બધા બોલો જય દાદા.
એ દાદા,
આવતાની આડા સત્તાધારમાં પૂજાના પાડા અને જિંદગીમાં કરતા નહીં કોઈ ખાડા, ખાડા પણ જીવના આડા છે. બધા બોલો જય દાદા. ભલું કરજે, નિશાળે પાસ કરજે, દર પેપરમાં પાસ કરજે. જય દાદા. જય થાવ સાહેબ. જો હવે સાહેબ બાપાનો ખેલ અને દુઆ કરજે અને સાહેબ લોકોને આ નોકરીમાં મોટો લાભ આપજે, કઈ જાતનું પરમિશન મોટો આપજે. અને અમારી દુઆ છે સાહેબ, તો કાંઈ ઘટે નહીં. બસ જય જય ભોળા. ચાલો હવે પગે લાગી પોતા પોતાના ક્લાસમાં બેસી જાઓ.